D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વિવિધ તળાવોના બ્યુટિફિકેશનને લઈને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તેમજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આ દબાણો તાત્કાલિક અસરથી દૂર કરવા રજૂઆત કરવામાં આવી છે. વડોદરાના દંતેશ્વર ખાતે આવેલા પદમ તળાવ, વાડી ખાતે આવેલા રામ તળાવ, પાણીગેટ વિસ્તારમાં આવેલા અજબ અને રાજારાણી તળાવ તેમજ વાઘોડિયા કપુરાઈ ચોકડી ખાતે આવેલ વાસ તળાવ ઉપર દબાણ દૂર કરવા વડોદરા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનામાં વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેને જોતા વિસ્તારમાં આવેલા તળાવોને ઊંડા કરવાની કામગીરી પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી હતી, પણ આ તળાવ ઉપર દબાણ હોવાને કારણે તળાવ ઊંડા કરવા માટે પ્રક્રિયામાં વિલંબ થતો જણાઈ આવતા તેમજ અનેક વખત નોટિસો ફટકારવા છતાં પણ દબાણો દૂર ન થતા રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાએ વડોદરા જિલ્લા કલેક્ટરને આ અંગેની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વડોદરા જિલ્લા કલેક્ટરે પણ તેઓની રજૂઆત સાંભળી જણાવ્યું છે કે તળાવ ઉપરના દબાણો, જેમાં રહેઠાણ, ગોડાઉન સર્વે કરી તેઓને નોટિસ ફટકારવામાં આવશે. નોંધનીય છે કે કપુરાઈ તળાવના બ્યુટિફિકેશનમાં તકલાદુ બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટરના પ્રશ્ન પૂછતાની સાથે જ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાએ આ કામ વડોદરા મહાનગરપાલિકાનું છે તેમ કરી જવાબ આપવાનું ટાળ્યો હતો. વડોદરા જિલ્લા કલેક્ટરની રજૂઆત કરતી વખતે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાની સાથે વોર્ડ નંબર ચૌદના મ્યુનિસિપલ કાઉન્સિલર નંદાબેન જોશી, કેલમ ચોકસી, હરેશ જીગર, વોર્ડ નંબર સોળના મ્યુનિસિપલ કાઉન્સિલર સ્નેહલ પટેલ તેમજ વોર્ડ નંબર ચૌદના પૂર્વ કાઉન્સિલર વિજયભાઈ પવાર ઉપસ્થિત રહ્યા હતા.
તળાવ અને રાજા રાણી તળાવ.
માનનીય મુખ્ય દંડકશ્રી અને રાવપુરાના ધારાસભ્યશ્રી એમની સાથે જે આજે ચર્ચા થઈ અને એમને જે રજૂઆત કરી એમાં વડોદરા મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં કેટલાક તળાવો જેવા કે રાજારાણી તળાવ, અજબ તળાવ, પદમ તળાવ, દંતેશ્વરનું તળાવ, રામનાથ તળાવ, એ બધા તળાવનું મહાનગરપાલિકા દ્વારા એક સંભવિત આયોજન એનું ઊંડા કરવાને બ્યુટિફિકેશન માટેની એક યોજના અને કોન્સેપ્ચ્યુલાઇઝેશન ચાલી રહ્યું છે. પરંતુ પ્રાથમિક સર્વેમાં એવું પણ ધ્યાન પર આવેલું છે કે આ તળાવની હદમાં અને તેના એપ્રોચીસ ઉપર અને એની આજુબાજુમાં આવેલા કેટલાક સરકારી જમીનોમાં વિવિધ પ્રકારના રહેણાંકથી માંડીને ગોડાઉન ને એવા દબાણો ધ્યાન પર આવેલા છે. ઘણા ખરા દબાણોમાં તો જ્યાં મહેસૂલી જમીન છે, કલેક્ટરશ્રી કે સરકારશ્રી હસ્તકની, એમાં ભૂતકાળમાં નોટિસો પણ ઓલરેડી આપેલી છે. આ ઉપરાંત જ્યાં માપણી કરવાની કે સ્થળ તપાસ કરીને વધારાના જે પણ દબાણો કે જે અગાઉ નોટિસો આપવાની બાકી છે કે આઈડેન્ટિફાઈ કરવાના બાકી છે, એ પણ આઈડેન્ટિફાઈ કરી અને એને પણ જે કાયદાની જે પ્રક્રિયા નોટિસ વગેરેની હોય તે કરીને એને હટાવવાનું આયોજન હાથ ધરવામાં આવશે.
અચ્છા, જેવી રીતે આયોજન કરી રહ્યા છે તળાવ બ્યુટિફિકેશનનું, વાઇડનિંગ માટેની, આજે દબાણો હટાવવાની પ્રક્રિયા છે એ કેટલા સમયમાં પૂર્ણ થઈ શકે એવી શક્યતાઓ છે?
દબાણો હટાવવાની પ્રક્રિયામાં રહેણાંક દબાણ હોય તો અમારે એને એક ચોક્કસ મિનિમમ પંદર દિવસની નોટિસ આપવી પડે અને દબાણ છે એ આઈડેન્ટિફાઈ કરવા માટે ક્યારેક સ્થળે સર્વેયર દ્વારા માપણી પણ કરાવવી પડતી હોય છે. તો આ બધી પ્રક્રિયા થતાં સ્વાભાવિક એકાદ મહિના જેવો સમય લાગી શકે.
રહેણાંક સિવાયના જે દબાણો છે એ દૂર કરવામાં.
રહેણાંક સિવાયના દબાણો છે એના માટે નોટિસ પીરિયડ અમે ઓછો રાખીને એને પંદર દિવસમાં દૂર કરી શકીએ.
રાવપુરા વિધાનસભા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા તળાવના રિસ્ટોરેશન અને બ્યુટિફિકેશન, તેની સાથે સાથે પૂરની પરિસ્થિતિમાં કેટલાક વિસ્તારોમાં જે પાણી ભરાતું હતું તેના નિરાકરણ માટે આજે કોર્પોરેશનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર વસાવા સાહેબ સાથે વોર્ડ નંબર ચૌદ અને વોર્ડ નંબર સોળના કાઉન્સિલર મિત્રો સાથે એક સાઇટ વિઝિટ હતી. કોર્પોરેશનના સંબંધિત ડોક્યુમેન્ટ જોયા બાદ એક વસ્તુ જે ધ્યાનમાં આવી કે કેટલાક ઠેકાણે દબાણો છે તેના કારણે પાણીનો ભરાવો થાય છે, તો તે અનુસંધાનમાં કલેક્ટરશ્રી, આરએસસી અને પ્રાંત અધિકારીશ્રી સાથે વાતચીત કરવા માટે કોર્પોરેશનના અધિકારી અને અમારા સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યા હતા. ટૂંક જ સમયમાં કલેક્ટરશ્રી દ્વારા એ સ્થળ વિઝિટ કરીને ત્યાંના જે સંબંધિત જે પણ દબાણકર્તાઓ છે તેમને નોટિસ આપવામાં આવશે અને દબાણ હટાવવામાં આવશે.